મનથી એવો વિચાર કરે, મારો દીકરો વૃદ્ધાવસ્થાની અંદર મારી લાકડી બને, પણ તમારો પતિ છે ને એ પણ કોઈકનો દીકરો છે અને એને શ્રવણ થવા દેજો વાલા બીજાનો. અને આનંદની સાથે અહીંયા કહું છું, આવા પ્રસંગની અંદર પણ આનંદની સાથે એટલું જ કહું છું કે લઈને આ નેસડી ગામની અંદર દસ હજારની વસ્તી છે, પણ એક પણ મા બાપ વૃદ્ધાશ્રમની અંદર નથી વાલા. આ ધરાની તાકાત કેવી હશે જુઓ તો ખરા, સંતોની ભૂમિ કેવી હશે. અને એટલા માટે જીવનની અંદર ક્યારેય માં છે ને ક્યારેય બધું આ દે નહીં. અને એ જ્યારે એમ કહી દે ને બેટા જાતને સુખ નહીં મળે વાલા, એટલું યાદ રાખજો, તમે ગમે તેટલા પ્રયત્ન કરી લેશો પણ આ દુનિયાની અંદર તમને સુખ ક્યાંયથી નહીં મળે વાલા. હા, જે મમતાથી ભરેલું એક વટવૃક્ષ છે. એક યુવાન પોતાના નોકરીએ ધંધે જાય ને એવામાં ટિફિન બેગ, અને ટિફિન બેગમાં જોજો માં કેવી કાળજી રાખે. અને ટિફિન બેગની અંદર આજે પ્લાસ્ટિકની બેગ માએ મૂકી છે. એટલે અગિયાર બાર વાગ્યા અને ત્યાં લંચનો એ બધો સમય થયો, એટલે ત્યારે યુવાને લઈ અને પોતાની ટિફિન બેગ જ્યાં લીધી, એટલે ત્યાં એવામાં ટિફિને નીકળ્યું, પ્લાસ્ટિકની બેગ પણ એમાંથી નીકળી. મનથી વિચાર કરે, મેં આને નથી નાખી તો આ મૂકી હશે કોણે? અને આને આ વિચારો રાખી રાખીને ચાર પાંચ વાગ્યા એટલે તરત પોતાના ઘેર ગયો. ઘેર જઈને ડોરબેલ વગાડે, માએ લઈને દરવાજો ખોલ્યો, દીકરો અંદર આવ્યો અને એ અંદર આવતાની સાથે માને કહે છે કે માં, પેલા ટિફિનના બેગની અંદર પ્લાસ્ટિકની થેલી તે મૂકી હતી? એટલે માએ કીધું હા બેટા મેં મૂકી હતી. પણ કે માં તું તો દરરોજને માટે નથી મૂકતી, આજે કેમ મૂકી? તું કે માં તું દરરોજને માટે નથી મૂકતી તો તે આજે કેમ મૂકી? એટલે લઈને ત્યારે આ દુનિયાની માનો એટલો જવાબ હતો કે બેટા કે વરસાદી માહોલ છે, તારી પાસે એવા કાગળિયા હોય, તારું લેપટોપ હોય અને તું એ બાઇકમાં ટુ વ્હીલમાં તું જતો હોય અને જો વરસાદ અને એ આવે ને તારું એ બધા કિંમતી કાગળિયાઓ કિંમતી વસ્તુઓ બગડી ન જાય ને બેટા, એટલા માટે મેં પ્લાસ્ટિકની થેલી મૂકી. આ માં હોય છે વાલા. દીકરાઓની અંદર સંસ્કારોનું સિંચન કરે છે. એ તો સચ હે કે ભગવાન હે, ये મગર ફિર ભી અંજાન હે.
धरती पे रूप माँ बाप का, इस
की पहचान है। ये तो सच है कि भगवान है, ये मगर फिर भी अनजान है। धरती के रूप माँ बाप का इस विधाता
पहचान है।
પોતાની માને યાદ કરીએ વાલા આજે.
जन्मदाता है जो,
અને આ મોટું શ્રાદ્ધ છે. જન્મદાતા હે જો
नाम जिनसे मिला, थाम कर जिनकी उंगली है बचपन पला। कांधे पर बैठ के जिनके देखा जहां, ज्ञान जिनसे मिला, क्या बुरा क्या भला।
कंधे પર बैठ के जिन्हें देखा जहां, ज्ञान जिनसे मिला, क्या बुरा क्या, इतने उपकार है क्या कहे, ये बताना न आसान है।
कहे ये बताना आसान,
धरती के रूप माँ बाप का इस विधाता की पहचान।
पहचान है।
તો લઈને એ છે મા તત્વ જીવનમાં વાલા, કે લઈને જે મનન તમને ચમકાવવા માટે જે પોતે ઘસાઈ ગયા છે, અને એવા વ્યક્તિઓને સુખના સમયની અંદર ક્યારેય ન ભૂલશો વાલા. સુખના સમયની અંદર ક્યારેય ન ભૂલશો વાલા. માં મારી તમારી માટે મને જ્યાં સુધી જો હું અહીંયાથી મારી માને યાદ કરું ને વાલા, તો હું જ્યારે ભણવા ગયો ને ને જ્યારે સાંદીપનીમાં ભણતો, એટલે એ હોસ્ટેલમાં તો એવું હોય ચાર ચાર પાંચ પાંચ મહિને ફોન થાય, એટલે એ પાછી બે ત્રણ મિનિટ માટે જ વાત કરવા દે. અને એ હજી મારા ઘરે લખેલું છે સત્તર બે હજાર બે હજાર સોળ ની અંદર ફોન આવેલો, અને ત્યારે અગિયાર ને પિસ્તાલીસ રાત્રે ફોન આવ્યો અને આટલા મિનિટ વાત કરી, જો તો ખરા વાલા. અને આ બધી એની પુનાઈઓ છે વાલા. જન્મ દેતી હે ઓ માં જીસે જગ કહે, અપની સંતાન મેં પ્રાણ જિસકે રહે, લોરિયા હોઠોં પર સપને બુનતી નજર, નીંદ જોવાર દે, હસ કે હર દુખ સહે, મમતા કે રૂપ में है ये પ્રભુ, આપસે પાયા વરદાન હૈ, ધરતી કે રૂપ મા બાપ કા ઇસ વિધાતા કી પહેચાન.
है।
અને એ છે મા તત્વ, માતા પિતા જે મનન તમને ચમકાવવામાં, જે પોતે બાળક કદાચ બોલા બાપના કાંધ ઉપર બેઠો હોય ને, અને બીજું કોઈ અને અતિશયોક્તિ ન લગાડતા, પણ આજે કમલેશભાઈ જ્યારે મારા ઉતારે આવ્યા ને ત્યારે મેં એટલે કમલેશભાઈને એટલું કીધું, કમલેશભાઈ આનંદ તો આવે છે ને કથામાં? એટલે કે દાદા એ બધું તો બરોબર છે, આનંદ તો આવે છે, પણ આપણે પિતૃઓના મોક્ષાર્થે આ કથા રાખી છે. પણ કે આજે મેં મારા બાપુજીને એટલું પૂછ્યું ને કે કરશન દાદાને એટલું આમ પૂછ્યું, એટલે એ આપણે કરશન દાદાને મારાથી ખાલી એટલું આમ પૂછાઈ ગયું કે બાપુજી કે તમને કે આનંદ તો છે ને કે કથા સાંભળવામાં કે આનંદ તો આવે છે કે નહીં? એટલે લઈને ત્યારે એટલું કરશન દાદા એટલું બોલ્યા કે બેટા કે આ તો કે કંઈક કે વડીલોના આશીર્વાદ કે અમે છીએ ને ત્યાં કે તે અમારા પુણ્ય અર્થે અને અમારા આ કાયાના ઉદ્ધાર માટે તે આવું અમને કે છયે ત્યાં તે અમને આવું બધું સત્કર્મ અમને આ તું બતાવે છે. હા કે અમે અમે અહીંયા જીવતા છીએ ને ત્યાં તું આવું સત્કર્મ બતાવે છે, અને એટલા માટે હું તો બહુ પ્રસન્ન છું. આવું કમલેશભાઈ આજ મને કહેતા હતા. જોયું તો ખરા વાલા. અને એટલા માટે આ સાચું શ્રાદ્ધ છે. એ કંદોઈની અહીંયા એક ગામનો, હવે વાત આવી છે તો ભલે મોડું થઈ જાય આજે થોડું. એટલે એક કંદોઈ એક ગામડું ગામ, અને એમાં એટલે આજુબાજુમાં ગામમાં બધા ઓળખતા હોય. એટલે કંદોઈની અહીંયા એક યુવાન ગયો અને એટલે એ યુવાને કીધું કે મારે લાહા લાડવા જોતા છે. એટલે પેલા કીધું તું જીવીબેન નો દીકરો? એ કે હા હું જીવીબેન નો દીકરો. એટલે કે હું જીવીબેન નો દીકરો છું. તો એ કે આ લાડવા તું શેના માટે લઈ જા છો? એ કે લાડવા એ કે બસ કે મારા માતા પિતાનું શ્રાદ્ધ છે. પણ એ કે તું જીવીબેન નો દીકરો હોય તો એ તો હજી હમણાં અહીંયાથી આ મંદિરે જતા હતા, તું એમ કે માતા પિતાનું શ્રાદ્ધ છે, આ કઈ રીતના મને માનવામાં લાવે?
એટલે કે ના, કે હું તો કે સાચું જ બોલું છું કે આ કે મારા માતા પિતાનું શ્રાદ્ધ છે. ત્યાં તો કંદોઈ ગુસ્સે ભરાયો અને એ કંદોઈ કહેવા લાગ્યો કે તમારી જેવી આ આજની પેઢી થઈ છે ને એટલા માટે કળિયુગ આવ્યો, એટલા માટે વૃદ્ધાશ્રમો થવા લાગ્યા ને એટલા માટે માતા પિતાની કદરો થતી બંધ થઈ ગઈ છે. અને આ જેટલું હતું ને એટલું બધું બોલવા દીધું. અને અંતકાળે એ યુવાને એટલું કીધું, કંદોઈ સાંભળ, હું અને અમારો પરિવાર અમે ગરીબ પરિસ્થિતિમાંથી આવીએ છીએ અને હું જ્યાં કામ કરું છું ને ત્યાં મારો પગાર છે પાંચ દસ હજારનો. એટલે આ જ્યારે મારી પાસે આવે ને ત્યારે હું મારા માતા પિતાને લાહા લાડવા બહુ ભાવે છે ને, અને એટલા માટે હું લઈ જાઉં અને એ મારા માતા પિતા જ્યારે જ્યારે માંગે ને ત્યારે હું એને આપું. અરે પછી તો કદાચ મારી પાસે એટલા બધા પૈસા હોય કે ન હોય, પછી તો એની પાછળ હું સત્કર્મ ન કરું, પણ જીવતા છે ત્યાં સુધી તો એને ખવડાવું. અને આ મારા માટે સાચું શ્રાદ્ધ છે. એ કંદોઈ સાંભળી લે તેમ કીધું ને કે લઈને આજની આવી પેઢી આવીને એટલા માટે વૃદ્ધાશ્રમો થયા છે, તો કંદોઈ સાંભળી લે કે લઈને હું ભગવાનની સેવા પૂજા નથી કરતો, ભગવાનની ઉપર કોઈ કોઈક વાર તો રજ લેવાનું પણ ભૂલી જાઉં છું, પણ હું મારા માતા પિતાને સવારમાં છાપું વાંચવાની ટેવ છે અને પિતાજીના ચશ્માની રજ કાઢવાનું હું ભૂલતો નથી. ભગવાનને દીવાબત્તી કરવાનું કદાચ ભૂલાઈ જાય છે, પણ એ માતા પિતાના રૂમની અંદર કછુઆ છાપ અગરબત્તી કરવાનું હું ભૂલતો નથી કંદોઈ. હા, કદાચ હું એટલે ગરીબ પરિસ્થિતિમાંથી છું, મારા માતા પિતાને યાત્રા ન કરાવી શકું, ચારધામ ન કરાવી શકું, પણ મારા માતા પિતાને બંનેને પગના દુખાવા છે અને એ જ્યારે ઊભા થાય ને ત્યારે એને બાથરૂમ સુધી પહોંચાડું ને, અને આ મારા માટે ચાર ધામ નહીં પણ ગંગોત્રી ને યમરોત્રી ને એ બધું છે વાલા. હા, એટલે આવી બધી રહેણી કેણી લાવવાની અંદર જરૂર છે વાલા. એટલે દુનિયાની અંદર જો તમારા માતા પિતા આનંદમાં હશે ને એટલે આ દુનિયાની અંદર કોઈ વ્યક્તિ તમને દુખી નહીં કરી શકે વાલા. અને એટલા માટે માતા પિતાને ખૂબ જ લાડ લડાવજો વાલા. આપકે ખ્વાબ હમ આજ હો કર
आज हो कर जवान उस परम शक्ति से करते हैं प्रार्थना, उनकी छाया
છાયા રહે રહેતી દુનિયા તલક, એક પલ રહ સકે હમ ન જિસકે
रहती हम न जिसके बिना।
ઓ.
આપ દોનો
सलामत रहे, सबके दिल में ये अरमान है, धरती पे रूप माँ बाप का इस विधाता की पहचान है।
દુનિયાની અંદર પૈસા લઈને નીકળી જાઓ ને એટલે બધુંય મળી જાય, પણ વાલા એટલું યાદ રાખજો, માતા પિતા નહીં મળે. હા, જો માતા પિતા હોય ને તો આનો પ્રેમ લૂંટી લેજો. હા, મમતાથી ભરેલું વટવૃક્ષ છે માં. દક્ષ પ્રજાપતિ મોઢું ફેરવી લીધું અને એવા સમયે માં સતી પોતાની મા પાસે જાય, માએ લઈને આવકારો આપ્યો.